ચાંગોદરમાં પ્રદૂષણનો રાફડો, કંપનીઓના ગંદા પાણી અને કચરાથી સ્થાનિકો ત્રસ્ત. ઔદ્યોગિક પ્રગતિના નામે પર્યાવરણને થતા નુકસાનનું જીવંત ઉદાહરણ અમદાવાદ જિલ્લાના ચાંગોદર વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. અહીંની આસપાસના રહેણાંક વિસ્તારોમાં કંપનીઓ દ્વારા બેફામ રીતે છોડવામાં આવતા ગંદા અને કેમિકલ યુક્ત પાણી તેમજ ઔદ્યોગિક કચરાના કારણે સ્થાનિક રહેવાસીઓનું જીવન દોજખ બની ગયું છે. ખેતરો અને નદી નાળા જોખમમાં. ચાંગોદર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની આસપાસની કંપનીઓ ટ્રીટમેન્ટ વગરનું પ્રદૂષિત પાણી ખુલ્લેઆમ નદી નાળાઓમાં કે ભૂગર્ભ ગટરોમાં છોડી રહી છે. આ પ્રદૂષિત પાણી, કેન્ટીનનો કચરો અને અન્ય કચરાના કારણે આસપાસના વિસ્તારોમાં ચોવીસ કલાક અસહ્ય દુર્ગંધ ફેલાયેલી રહે છે, જેનાથી શ્વાસ લેવો પણ મુશ્કેલ બની ગયો છે. ગંદુ પાણી જમીનમાં ઉતરીને ભૂગર્ભ જળને પણ પ્રદૂષિત કરી રહ્યું છે. ખેડૂતોની જમીનો પણ બિનઉપયોગી બની રહી છે. ભૂતકાળમાં પણ અનેકવાર ચાંગોદરની કંપનીઓ દ્વારા નર્મદા કેનાલ જેવા મહત્વપૂર્ણ જળસ્ત્રોતમાં ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણી છોડવાના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ગંદા પાણીની સાથે ઔદ્યોગિક એકમો દ્વારા ફેંકવામાં આવતા કચરાના ઢગલા પણ સમસ્યામાં વધારો કરી રહ્યા છે. ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, જેનાથી મેલેરિયા, ડેન્ગ્યુ અને અન્ય પાણીજન્ય રોગોનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. હવામાં કેમિકલના કણો અને પ્રદૂષિત પાણીની બાસ ભળવાના કારણે ઘણા રહેવાસીઓ શ્વાસ અને ચામડીના રોગોનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકોનો આક્રોશ છે કે તંત્ર ક્યારે જાગશે? અહીં રહેતા લોકોનું કહેવું છે કે અમે વર્ષોથી આ નરકમાં જીવી રહ્યા છીએ. કંપનીઓ કાયદાનો ડર રાખતી નથી. બાળકો બીમાર પડી રહ્યા છે. સરકાર ક્યારે અમારા માટે નક્કર પગલાં લેશે? આ સમસ્યાનો જલ્દીથી જલ્દી ઉકેલ લાવી અહીં રહેતા રહેવાસીઓને સ્વચ્છ અને સ્વસ્થ વાતાવરણમાં જીવવાનો અધિકાર આપે. Chief editor Ganesh Rawat.